Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાનું તાંદલજા ગામ, જે સંખેડા વિધાનસભા મત વિસ્તારમાં આવે છે. પહેલાં ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી ચૂંટણી પ્રચાર માટે ગયા હતા, ત્યાં સરપંચ 60 લાખ ધારાસભ્ય આક્ષેપ કર્યાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તાંદલજાના સરપંચ ધારાસભ્યના આક્ષેપો કર્યા ત્યારે વિદેશમાં યુએસએ હતા અને ધારાસભ્ય ગંભીર આક્ષેપો કરતા વિદેશથી પરત આવી આ મુજબ પ્રતિક્રિયા આપી હતી.
કર્યું હું તમે ગામમાં બતાવો ને પણ.
અરે બધું બહુ સરપંચ પૈસા 60 લાખ રૂપિયા મળે છે.
કયો સરપંચ ખાઈ ગયો?
તમારો.
જનકભાઈ?
હા.
આ તો રૂબરૂ કરાવું પછી.
હા, કરાવી દે.
પછી એવું ના કેતા.
અરે ધારાસભ્ય છાતી વાળો
હા, તારા ધારાસભ્ય છાતી વાળા ને એટલે વટથી આલીએ અમે, એટલે વટથી વોટિંગ આલીએ અમે.
ચાલો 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 ભાઈ, જો.
નહીં. મારે અમારા ગામે કોઈ પંચાયત નહીં હાલતા.
તો તારે કહેવું છે ને પણ. કેમ આવું બોલે છે ભાઈ આજે?
અરે
આવું કેમ બોલે છે ભાઈ?
ગ્રાન્ટ નહીં હાલતા એટલે
ગ્રાન્ટ પર જોઈએ ને અમુક વસ્તુ આપે છે ફલાણું ઢીકણું, કહેવાની જરૂર છે હે.
તમને વોટ આલીએ. એ શાંતિ ઠોકીને તમને વોટિંગ કરું છું. 5 વર્ષ અંદર બી કર્યું અને હમણાં બી સબૂત આલું, મેં કમેન્ટ જ કરવાનો છું. પણ અમને અમારી ગમી કેમ નહીં પાડતા? અરે તમને વોટ નહીં આવતો, મેં
ધારાસભ્ય બનાવેલો છે. અરે
અરે કોઈને પૂછે, તારા સરપંચને પૂછ ને. સરપંચને પૂછ, આજે કઈ વાત કરે? આ રસ્તો બી બનાવેલો અમારા. બોલાવ ત્યારે. હા, તું બોલાવ ને. અમે અહીં બેહેલા ને તે ઘડીએ રસ્તો.
આ ધારાસભ્ય રોડ બનાવેલો છે. અરે કેટલા વર્ષ એટલે 2 વર્ષ પહેલા.
2 વર્ષ નહીં, આને કેટલા 5 વર્ષ થયા. મંદિર મેં બનાવ્યું, 7 વર્ષ થયા મંદિર ને મારે.
મંદિર તારે જ બનાવજે ભાઈ, તું જ બનાવજે.
આ તો પ્રાઇવેટ જ મેં બનાવ્યું.
ચાલ ભાઈ લો.
ધારાસભ્ય ભીખ કામ પણ ગ્રાન્ટ નહીં હાલતા એવું કે સરપંચ? તું વાત અવળી કરે છે. ધારાસભ્ય એવું ધારાસભ્ય થોડી મંદિર ગ્રાન્ટ આલે.
ચાલો.
તો ભીખ હું કામ માંગતા ફરો છો? વોટ તો અમે આલવાના જ છે. ગમે વોટથી વોટિંગ કરીએ. પ્રેમથી આલવાના જ છે.
તમારી ખોટી વસ્તુ છે હો.
તું બોલ્યો, તું બોલ્યો ને. કે ધારાસભ્ય થોડો ગ્રાન્ટ આલે એવું તા. મંદિરની પણ અમારે જોઈતી હોય ને, પણ તું બોલ્યો કેમ?
ને તમે અમે તમે બોલ્યા ને.
અમે પકાભાઈને હો.
મેં યુએસથી તમારી ઉપર જે આરોપ લગાવેલો છે, મેં યુએસથી તાબડતોડ એટલા માટે મારા ઉપર જે ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈએ અમોને મારી ઉપર ખોટો આક્ષેપ મૂકેલો છે કે સરપંચ 60 લાખ રૂપિયા ખાઈ ગયો. મેં ખરેખર જો આ રૂપિયા ખાધા હોય તો મને જાહેરમાં મેં એમને કહું છું કે મારું તાત્કાલિક રાજીનામું લઈ લે અને એમની તમામ ઓફિસો તમારા તાબામાં છે, એ તપાસ કરાવી લે. અને મેં રાજી ખુશીએ જે કંઈક એની ભરપાઈ થવાની થવાની છે ભવિષ્યમાં, તે પણ ભરવા માટે મેં સંમત છું. જો ધારાસભ્ય સાહેબ, આ ભ્રષ્ટાચાર એનો પુરાવો રજૂ કરે મારી સાથે.
આજે 60 લાખ રૂપિયાની વાત છે, તે 60 લાખ રૂપિયાની નાણાંની વાત છે કે શું છે?
એ 90 લાખના એવું કહે છે કે 90 લાખ રૂપિયા મેં આપ્યા છે, પણ હવે એ શાના આપ્યા છે એ તમને અત્યાર સુધી અમારી પંચાયતમાં મને ખબર નથી. એ નાણાંના આપ્યા છે, નાણાંના આપ્યા છે, એ આ કયા ગ્રાન્ટમાંથી ફાળવ્યા છે એ જ અમને માલુમ નથી.
જે નાણાંની વાત છે, નાણું ગામની અંદર બનાવવાનું છે, નાણું બની ગયું છે કે બનાવવાનું છે એવું કંઈ?
આ લગભગ હજુ કમસે કમ 20એક વર્ષ થવા આવ્યા, હજુ નાળું એની એ સ્થિતિમાં છે. એવી કોઈ અત્યારે મારા ખ્યાલ મુજબ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની એવી કોઈ ગ્રાન્ટ ફરવાઈ નથી.
અને જ્યારે અભયસિંહભાઈ તડવી છે તે ગામની અંદર પહોંચ્યા હતા એટલે ગ્રામજનોએ તેઓને સવાલ કરવામાં આવ્યો હતો કે ભાઈ શું કામ કર્યા છે, તો નાગરિકો છે, જે મતદારો છે તે સવાલ કરતા તેઓ અકળાઈ પડ્યા હતા. તે બાબતે શું કહેવું તમારું?
હવે ધારાસભ્ય સાહેબને તો થોડો ગરમ મિજાજી હોવાને કારણે દરેક સરપંચ ઉપર અકળાઈ જતા હોય છે અને ભેદભાવ રાખતા હોય છે. સરપંચનું કોઈપણ ધારા વિચારધારાવાળો હોય એની સાથે અકળાઈ જાય કે મેં આ કર્યું છે, મેં આટલું આપ્યું છે. પણ આપ્યું હોય તો જાહેર જનતાને નમ્રતાપૂર્વક, ધારાસભ્ય બન્યા છે તો નમ્રતાપૂર્વક વાત કરવી જોઈએ કે તમે આપો છો તો કઈ શું કામ આપો છો?
જો
તો આજે આક્ષેપ લગાવ્યો છે એ તદ્દન ખોટો છે તમારા મતમાં?
મારા મત મુજબ તો મારી ઉપર આ જે આક્ષેપ મૂકેલો છે એ તદ્દન ખોટો છે અને જો ધારાસભ્ય આ સાબિત કરવું પડશે એમને કે આપ ખરેખર ભ્રષ્ટાચાર કર્યો છે કે કેમ.
તો અમેરિકાથી તમે ફક્ત આ ખુલાસો માટે આવ્યા સ્પેશિયલ?
મેં આ યુએસથી સ્પેશિયલ મારી ઉપર આ પ્રતિષ્ઠાનો દાવ લાગેલો છે અને મેં ખરેખર આ ભ્રષ્ટાચાર કરેલો જ નથી, તો મારે એની માટે અમેરિકાથી 7 યોજન દૂર દૂરથી એમ કહેવાય છે એ પાર કરીને સ્પેશિયલ એની માટે ખુલાસો કરવા આવ્યો છું અને આપણા મીડિયા સમક્ષ મારે રજૂ થવું પડ્યું છે.
અને જો આ કોઈ ખુલાસો આપવામાં નહીં આવે તો તમે કોઈ કાર્યવાહી કરવાની કોઈ?
એ તો આવનારો સમય કહેશે કે અમારે કાયદાકીય કઈ રીતે લડત લડવી.